નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના આમળા ગામના ખેડૂતોએ આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરી બેનરો મારી સૂત્રોચ્ચાર સાથે વિરોધ કર્યો. ગામના બાવન ખેડૂતોને દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે યોગ્ય વળતર નહીં મળતા ખેડૂતોએ રોષ સાથે વિરોધ કર્યો છે. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ અને રેલ કોર્ડિનેટમાં સંપાદિત જમીનમાં ખેડૂતોને અન્યાય થયો હોવાના આક્ષેપ સાથે પાદરા તાલુકાના આમળા ગામના બાવન ખેડૂતોએ ભારે સૂત્રોચ્ચાર સાથે બેનરો મારી આગામી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કર્યો હતો. આમળાના ગામના ખેડૂતોની મહામૂલ્ય જમીન સંપાદિત કરી તેને મળવા પાત્ર વળતર ઓછું મળ્યું હોવાના આક્ષેપ સાથે વિરોધ કર્યો છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે જો અમોને યોગ્ય યોગ્ય વળતર નહીં મળે તો કોઈપણ પક્ષના નેતાઓને ગામમાં પ્રવેશ કરવામાં દેવામાં નહીં આવે તેવી ચીમકી ઉચ્ચારી છે.
હું આમળા ગામનો વતની છું. મારું નામ સમીકભાઈ ચિનુભાઈ ત્રિવેદી છે. અમારી માગ એ છે કે એક્સપ્રેસ હાઈવેમાં અમારી જમીન ગયેલી છે અને સુરત, નવસારી, વલસાડ પ્રમાણે અમારે કિંમતમાં અમે રોડની કિંમત માગીએ છીએ. અમને પૈસા એના સુરત, નવસારી જેટલું વળતર મળે એવી અમારી માગ છે. નહીં મળે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે. પક્ષવાળા અમે આમળા ગામમાં આવવા નહીં દઈએ. અમે ચૂંટણી બહિષ્કાર કરવાના છે. કરજણ તાલુકો કરજણ તાલુકો, સાવલી તાલુકો, પાદરા તાલુકાના જેટલા ગામમાં રોડ ગયા છે એક્સપ્રેસ હાઈવે, એ બધા ગામોમાં આ આ પ્રમાણે પરિસ્થિતિ છે અને બધા ગામોએ આ પ્રમાણે વિરોધ કરેલો છે.
પટેલ અશ્વિનભાઈ ઈશ્વરભાઈ, ગામ આમળા, તાલુકો પાદરા, જિલ્લો વડોદરાના. અમે અમારા ગામના બાવન ખેડૂતો છે. એ ખેડૂતોને સરકાર કંઈ પણ સાંભળતી નથી અને વારંવાર રજૂઆત કરવા છતાં, કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યા છતાં પણ કોઈ જાતનો અમને ઉકેલ આપ્યો નથી. આગળ નવસારી, ભરૂચ એ લોકોને વળતર સારામાં સારું આપ્યું છે અને અમને કોઈ વળતર આપેલું નથી. તે છતાં સરકાર કોઈ સાંભળતી નથી. એના માટે અમે આ રજૂઆત કરવા માટે અને લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે અમે તૈયાર છે. અમે આપણા ગામમાં કોઈ પણ પક્ષને એન્ટ્રી આપીએ નહીં તેવી અમારી બાંયધરી છે.